વડેરાની જનતા વિદ્યાલય ખાતે પટાંગણમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. દાતાનું સન્માન પણ કરવામાં આવ્યું. amreli તાલુકાની વડેરાની જનતા વિદ્યાલય માધ્યમિક શાળાના પટાંગણમાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની દાતા નીતિનભાઈ ખાતરા દ્વારા ધ્વજવંદન કરી સ્માર્ટ ક્લાસનું લોકાર્પણ કરવામાં આવ્યું. છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વડેરા ગામ મુકામે દાતા નીતિનભાઈ ખાતરા દ્વારા ધ્વજવંદન તથા સ્માર્ટ ક્લાસનું લોકાર્પણ થયું. દાતા નીતિનભાઈનું વાદ્ય ગાતે ઘોડે સવારી કરી સ્વાગત કરવામાં આવ્યું. ગામના આગેવાન સરપંચ ભરતભાઈ હપાણી, બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા, આચાર્ય મુકુંદભાઈ મહેતા, અરવિંદભાઈ લાવડિયા દેવગામ અને જિગ્નેશભાઈ વઘાસિયા દેવળા, જનતા વિદ્યાલયના ટ્રસ્ટી રામભાઈ દેથળિયા, કમલેશભાઈ દેથળિયા સાથે સમગ્ર ટીમ તથા પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના સમગ્ર સ્ટાફ અને ગામ વતી નીતિનભાઈનું ઉષ્માસભર મોમેન્ટો અને સન્માનપત્ર આપ સ્વાગત કરવામાં આવ્યું. નીતિનભાઈ ખાતરા દ્વારા સ્માર્ટ બોર્ડ અને દસ કોમ્પ્યુટર જનતા વિદ્યાલયને અર્પણ કરવામાં આવ્યા. હર હંમેશ કોઈ જરૂર પડે તો તેઓએ તૈયારી પણ દર્શાવી. આ રીતે દાતા નીતિનભાઈ ખાતરા, આચાર્ય મહેતા દ્વારા દાતા નીતિનભાઈને ઉદાર ભાવનાથી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની શાળાઓને મદદરૂપ થાય તેવી ખેવના વ્યક્ત કરી આભાર વ્યક્ત કર્યો.
સરપંચ શ્રી વડેરા ગ્રામ પંચાયત. આજરોજ છોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અમારા વડેરા મુકામે જનતા વિદ્યાલય વડેરામાં રાખવામાં આવેલી, જેમાં અધ્યક્ષસ્થાને દેવગામના વતની હાલ અમેરિકા નીતિનભાઈ ખાતરાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો. નીતિનભાઈ ખાતરા દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલ હતો, તેમજ ગામની બાળા છોકરીઓ એ રાસ ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલ હતો. સમગ્ર ગામ લોકો ઉપસ્થિત રહી અને
જનતા વિદ્યાલય વડેરા મુકામે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. આ તકે દેરડીના વતની અને હાલ અમેરિકામાં વસનાર ભાઈ શ્રી નીતિનભાઈ ખાતરાના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. તેઓના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ, તેઓ શ્રીના માતુશ્રી સ્વર્ગસ્થ હીરાબેન ભીખુભાઈ ખાતરાના સ્મરણ અર્થે શાળાને સ્માર્ટ ક્લાસનું લોકાર્પણ પણ તેઓ શ્રીના હસ્તે કરવામાં આવેલું. તેઓ શ્રી દ્વારા આ સ્માર્ટ ક્લાસનું દાન આપવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમની અંદર ગામના આગેવાનો, વાલીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.